શું તમે ક્યારેય લીલી મકાઈનો આવો નાસ્તો જોયો છે? એકદમ લાજવાબ, એકદમ મજેદાર અને બાળકો માટે તો સ્પેશિયલ છે આ રેસિપી. એકદમ ન્યૂ રેસિપી છે, જોવાનું ભૂલતા નહીં અને ખૂબ જ સરસ એવી બને છે અને એકદમ હેલ્ધી પણ છે. અહીંયા આપણે ઇન્ગ્રેડિયન્ટ તમે જોઈ શકો છો કે સામગ્રી આપણે કેટલી લીધી છે. બહુ જ સરસ એવી આ રેસિપી બને છે, તો એન્ડ સુધી વિડીયો જોજો અને તમારા બાળકો માટે તો ખાસ આ રેસિપી મેં બનાવી છે. અને લંચ બોક્સમાં તમે આપશો ને તો લંચ બોક્સ એકદમ ફિનિશ થઈને જ આવશે, એટલી સરસ આ રેસિપી બનીને તૈયાર થાય છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં મકાઈના દાણા લીધા છે, જે અત્યારે ફ્રેશ મકાઈ આવે છે તે જ મેં લીધી છે. તો અડધા દાણાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે અને અડધા દાણા આપણે આખા રાખવાના છે, એનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો સરસ એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આની અંદર પાણી ઓલરેડી હોય જ છે, તો આપણે પાણી એડ કરવાનું નથી. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું, કોઈ પણ એક બાઉલમાં કે તપેલીમાં. હવે આપણે પૌવાનો પાવડર એડ કરી લેશું. જે ચોખાના પૌવા આવે છે એને મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને એક સરસ એવો પાવડર તૈયાર કરી લીધો છે, એ 2 ચમચી એડ કરી લેશું. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી લેશું. લીલા મરચાં અને લસણની કટકી એડ કરી લેશું અને લીલી ડુંગળી પણ છે તે એડ કરી લેવાની છે. લીલું લસણ અને ટમેટાં આપણે એડ કરી લેશું. તમે આની અંદર બીજા પણ શાકભાજી એડ કરી શકો છો, બહુ જ સરસ બને છે આ નાસ્તો. હવે આપણે ચણાનો લોટ એડ કરી લેશું 3 ચમચી જેટલો. હલ્દી પાવડર 1 ટીસ્પૂન, લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર અડધી ચમચી, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. હવે આપણે પહેલાં મિક્સ કરી લેશું. છાશ એડ કરી લેશું. તમારે છાશ એડ ના કરવી હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અહીંયા મેં અડધો કપ જેટલી છાશ એડ કરી છે. તમે દહીં પણ એડ કરી શકો છો, દહીંનો પણ બહુ સરસ બને છે. હવે આપણે છાશથી જ અહીંયા બેટર બનાવી રહ્યા છે, પાણી બિલકુલ એડ નથી કર્યું અત્યારે. હવે જે આપણે આખા મકાઈના દાણા રાખ્યા હતા તે આપણે એડ કરી લેશું.
મકાઈના દાણા ખાવાની ખૂબ જ મજા આવે છે. બાફેલા ખાઈએ, શેકેલા ખાઈએ, પણ મકાઈ, લીલી મકાઈ ખાવાની બહુ જ મજા આવે છે. પણ આ એકદમ નવો નાસ્તો છે અને એકદમ ન્યૂ રેસીપી છે, તો જોવાનું ભૂલતા નહીં, એન્ડ સુધી જોજો તો બરાબર તમને માહિતી મળતી રહેશે. બાળકોને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે અને હેલ્ધી પણ બહુ જ છે, તો તમે ચોક્કસથી બનાવજો. અને વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં લખજો, હું તમને thank you જરૂરથી કહીશ, રિપ્લાય પણ આપીશ. ચાલો, તો આપણું બેટર આ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર આ રીતે એક રોટલીની જે તવી આવે છે તે પણ તમે લઈ શકો છો અને નોનસ્ટિક આવે છે એ લઈ શકો છો, કાસ્ટરાઇટ તવો પણ લઈ શકો છો. તો અહીંયા હલકું એવું ગરમ કરી લીધી છે અને એકદમ ફૂલ ગરમ નથી કરવાની, હલકી જ ગરમ થાય પછી આપણે તેલ એડ કરવાનું છે. પછી આપણે આ રીતે બેટર ફેલાવી લેવાનું છે. વધારે પતલું આપણે નથી કરવાનું, કારણ કે આપણે જે દાણા છે એ આખા નાખ્યા છે અને ક્રશ કરીને પણ એડ કર્યા છે અને આપણે શાકભાજી પણ એડ કર્યા છે, એટલા માટે આપણે આ રીતે જ ફેલાવવાનું છે. હવે આપણે ફરતું ફરતું થોડું તેલ પણ એડ કરી લેશું. 1થી 2 મિનિટ થાય એટલે આ રીતે તમારે તવીથાની મદદથી તમારે તેલને અંદર સુધી જવા દેવાનું છે. હવે આપણે ઢાંકી દઈશું, જેથી ફટાફટ ઉપર થોડું ડ્રાય થઈ જશે અને એકદમ સરસ શેકાઈ જશે. તો મેં 2 મિનિટ સુધી ઢાંકીને ચડવા દીધું છે અને હવે આપણે પલટાવી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત લાગી રહ્યો છે ને નાસ્તો. મને તો આ નાસ્તો ખૂબ જ પસંદ છે, હું વારંવાર બનાવું છું. ફરીથી આપણે થોડું તેલ એડ કરી લેશું અને આ રીતે આપણે પલટાવી લેશું. તેલ એડ કરીને આપણે 2થી 5 મિનિટ રહેવા દેવાનું છે અને ગેસની આંચ આપણે ધીમી જ રાખવાની છે. ફરીથી આપણે પલટાવી લેશું. તો થોડી થોડી વારે આપણે પલટતું રહેવાનું છે, જેથી એકદમ ક્રિસ્પી અને કરારો બનીને તૈયાર થશે અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો ચોક્કસથી કરી લેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વિડીયો વધારે લાંબો ના થાય એટલા માટે મેં બીજો ટ્રાય નથી કર્યો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને એકદમ સોફ્ટ પણ છે. આને તમે ગ્રીન ચટણી જોડે, ટમેટા સોસ જોડે અને સવારના નાસ્તા જોડે પણ ખાઈ શકો છો. બહુ જ મસ્ત એવો લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પછી મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching. Bye bye. આવજો.